મંત્રેશ કોમ્પલેક્ષ નજીક ભાજપાના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવતા પોલીસે અટકાયત કરી. પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલા નિવેદનને લઈ ગુજરાત સાથે ભાવનગરમાં પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મંત્રેશ કોમ્પલેક્ષ નજીક ભાજપાના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા હતા, જ્યાં વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને આ સમયે પોલીસે તમામ વિરોધકર્તાઓની અટકાયત કરી હતી.
સુરેન્દ્રનગર, જુનાગઢમાં પ્રભારી તરીકે ટૂંકમાં બધો જ.
તમે બેસો મિત્રો, આપણે બેસી જાઓ. આપણે શા માટે ઊભા થઈએ? બેસી જાઓ, બેસો. અને કાર્યકર્તાઓ બધા આ બાજુ નજીક આપણી બાજુ વહી જાઓ. આ દેશમાં
આપણા ધારાસભ્ય શ્રી તેજલબેન પંડ્યા, આપણા આ વિસ્તારના આગેવાન ભરતજીભાઈ, જસુભા, યુવરાજસિંહભાઈ, ભૂતાભાઈ, શહેર અધ્યક્ષ, અહીંના વિસ્તારના વોર્ડના અધ્યક્ષ ભરતભાઈ.
ભારત માતા કી.
મિત્રો, આપણું તો બાબા
આપણા ગિરીશભાઈ શાહ આપણું ઉદ્બોધન શરૂ રાખશે. આપ સૌ પોતપોતાની જગ્યા પર બેસાડ્યો.
આ વિસ્તાર ભારતીય જનતા પક્ષનો ગઢ કહેવાય, ગઢ. અમદાવાદ હોય ને તો ખાડિયા એ ભાજપનો ગઢ કહેવાય ને, એ ભાવનગર હોય તો
જોરથી ભારત માતા કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ. શ્રી મહામંત્રી શ્રી
શાંતિથી બેસી જાઓ, બેસી જાઓ, આપણે શાંતિથી બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આપણે આપણી સભાનું કામ ચાલુ છે, આપ શાંતિથી બેસી જાઓ.
આપણી સભાનું કામ ચાલુ છે, આપણે બધા પોતપોતાની જગ્યા બેઠો.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આપણી વચ્ચે.
આપણે બધા ગુજરાતથી આવીએ છીએ. ગુજરાત એટલે મોદીનું ગુજરાત એવી વાત કરતા હોય છે. ગુજરાતમાં વિકાસ હતો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ગુજરાતમાં ફેટ હતી. ગુજરાત ખૂબ સારું હતું. આજે ગુજરાતના વિકાસ પછી 2013માં જયારે ભારતીય જનતા પક્ષ સરકારો પાડી બનાવી ત્યારે નક્કી કરવામાં આવ્યું 2014ની ચૂંટણી છે લોકસભાની, ત્યારે આપણે વડાપ્રધાનનો ચહેરો કોને બનાવવો છે?
લોકો વિચારતા હતા કે જનધન ખાતા શું છે આજે? નરેન્દ્રભાઈના મગજમાં વિચાર હતો, સ્પષ્ટ હતો કે જનધન ખાતા ખોલીએ.
જય જય શ્રી રામ.
ભારત માતા કી.
ભારત.